જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કાલે થોડું અધૂરું રહી ગયું હતું, આજે હવે પતાવવાનું છે એટલું. બપોર સુધીનું થશે.
જોઈ કયું ના બેઠા.
કાલે આટલો ભાગ રહી ગયો હતો.
બોલાવું મમ્મી?
બોલે.
એ મમ્મી, એ મમ્મી, એ મમ્મી.
ના સાંભળે. હા.
નકરી હાલશે નહીં, નકરી બેહી જાવ. જો દઈ દો ને બધી.
હા, તે તારે શું ખાવી હોય તો રાખવી હોય તો રાખ, તો પછી.
મારે નથી ખાવી. નહીં, થોડા નથી દેવી. નહીં, શરદી થાય, શરદી થાય. <laughs> ચોકલેટ દેખે એટલે તો એ દઈ દેવાની છે હવે. હાલ બોલાવી. ચોકલેટ હાટું મને હાલવાઈ દીધી. હાલો અલ્યો, ખાવા માંડો ચોકલેટ, માંડવીને આયરું લેવા માંડો. અલ્યો, બધા લઈ લેજો. એ પછી આપો હો, બે ચાર મારી લ્યો એક એક ચોકલેટ. તડકા પેલા માંડવીનું પતાવી દ્યો. આ નહીં હક લેવા દે મને, દેખશે તારે ત્યાં.
તે એને શું કરવાનું રાખી લાઈ દઈ દઉં એને. હાલે ભાઈ, હાલે, દઈ દીધી.
આપણે બપોર પછી એની પાસે લઈ લેવું.
હા, પણ પછી લઈ લઉં મારમાં. અલે અલે, એક આપી દો. અલે અલે, હાલ તું એક એક ખિસ્સામાં દઈ દે.
લાવો એક એક લાવો.
હા, એક તું ખાઈ.
નકર હકણો જ નહીં.
પછી બહુ ચોકલેટ ન ખવાય. કેટલી ખાધી હતી આજે હાંજે? કેટલી ખાધી હતી?
ખાઈ ખાઈ ગયો બે અટાણે.
એક લોલીપોપ ખાધી હતી ને?
અહીંયા તો આવ્યો ભીનું જ છે.
હમ
અહીંયા ખોળ નથી પાછી જો આટલા માંડવી નથી, ખોળે નથી.
હમ.
ગણીને બધા લઈ લેજો જેટલી આવે એટલી. ક્યાં આવો છે? હા, કોથળી લઈ લ્યો તો નકર અમને ઉડીને ખેતરમાં ક્યાંય હારો.
બધી આપણે ઓરા લઈ જવા ને માંડવી સિંગ શેકીને લઈ જાવી ને. હે બધિયા,
હા,
જોજે તો ખરા. હય, મારો બેટો બોલતોય નથી.
એ કેમ ડોનની જેમ ઊભો?
કે લઈ જાવી? હાલો હાલો, કઈ.
પતંગિયું કહેવાય, પતંગિયું, બટરફ્લાય. ક્યાં ઉડી ગયું? એ નો પકડાય ભાઈ, એ ના પકડાય, એ બી એ એ ઉડી જ જાય. પકડાય એ ઉડી જાય જો. અરે એ બીજાની વાડીએ જતું રહે, અહીંયા આવતો રહે. શું કરવું છે ભાઈ આપણે?
સિંગ શેકી કાઢી.
હા હા,
સિંગ સિંગ શેકી
સિંગ શેકવી ઓરા કરવા?
ઓલા કરા.
ઓરા ઓરા કરવાના તો વીણવામાં ને ઓરા કરવો હોય તો તો આ વીણવી પડે.
હિલો.
તે કોણ વીણશે?
હમ
જેને ખાવી હોય એ વીણે.
હું હિલો.
હા તો વીણવી જ પડશે ને. આજે તાર મમ્મીને ખાવી છે, જો એ વીણે.
હાવ નથી આમાં તો.
હોય જ ને, શું ના હોય? આવા હોય જો, આવા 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 વીણવાના જો.
મેં અવા લીલા.
કેટલાક શેકવા?
હજી શેકા મસુને કાવા જાય ભેગા ભેગો.
કેટલા
મજૂર હાટું છે.
મજૂર હાટું શેકવા? હે
હા.
પૂછ્યું તે?
એ ના પમ ના
પૂછીએ પૂછીએ જઈ એમ કે ઓરા ખાવો.
ના પપ્પા, એનાથી મને બહુ સમય.
કોણ શરમાય?
હું સંભળાવ એનાથી.
કોનાથી? મજૂરથી? તું શર્મા ક્યાં? કઈ રીતે શર્મા તું? એટલે કેમ આમ કેમ શરમ કેમ લાગે તને? કઈ રીતે, કેવી રીતે?
તમે બોલાવો.
પણ એમ નહીં, આમ શરમ કેમ લાગે તને? છોકરીની જેમ શર્મા તું? આવી રીતે શર્મા એમ? શર્મા કેમ તું એમ એમ મોઢું કરે આવું? શર્મા એટલે એવું મોઢું કરવાનું હોય?
શેખમાં છે.
તે ભલે ને તે ખાલી પૂછતો થાય ને કે શું કરવાનું છે ભાઈ, તમારે ઓરા ખાવાનું છે તો શેકીએ અમે.
તમે પૂછો.
તમે પૂછો એને પપ્પા, એને પપ્પા ભૂખ લાગી એટલે આ સિંગ કાઢે. એને પપ્પા સિંગ કાઢે.
હમ અહીંયા અમારે એક
આ મને મારો
તલના છોડવામાં ચકલીએ માળો મૂક્યો છે કે કોણે મૂક્યો છે ખબર નથી, પણ એના બચ્ચા આમાં છે.
નાખો તો
જો એ એ નો ખાય. જો ત્રણ બચ્ચા છે. લે,
ને ઉઠતો નથી પપ્પા. ગલિત બાત નહીં.
ચકલી છે કે શું છે? ત્રણ બચ્ચા છે. આ તલના છોડવામાં મૂક્યા છે. હાલો હવે આગળ ચા પાણી પીવાના છે.
એલા સિંગ લેતો જાવ.
એ હજી વીણવાની છે આપણે પછી.
ના, હું લેતો આવીશ.
અરે વીણવાની છે
ના, હું લેતો આવીશ.
ના.
ના આવી.
હા તો જો ઓલા ભાઈને બોલાવું. આઈ જા. એ આ જો આ લે ઓલી સિંગ.
એ મારી આપણી સિંગ છે. મમ્મી નહીં કરતો.
હા મઠ છે, મઠ મઠ મઠિયા મઠિયા ખાતા હોય મઠ.
અહીંયા છે પપ્પા છે. માં
આ પપૈયો હે,
ક્યાં ક્યાં પપ્પા? જો આ પટું લીધું, લઈ લ્યો ને. આપણે હવે હવા સાથે અમે
આ ચીભડું.
લે લો. હા પપ્પા, લે લો.
ના હજી પાક્યું નથી, પાકી જાય પછી ખાવાનું.
લે લો છું.
ના લેવાય ના, ખાલી આમ ખાલી અડ જાય.
લેવાય. લે.
કેવું છે? ખાલી અડવાનું જ આમ. કેવું છે? પાકી ગયું?
હા.
પોચું પોચું છે તો
ના, કલક કલક છે.
કડક છે? તો હજી બે દિવસ રહેવા દે, કાલે લઈ લેવું. હે
ના ભાઈ ના.
તો
લે લે લે.
અરે કાલે લઈ લેવું.
ના ભાઈ ના.
અરે ના લેવાય, કાલે લેવું કાલે. કેમ શેઠ? ઓ શેઠ, ઓ શેઠ. તો હવે ચા બની ગઈ છે.
ઓલું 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 સકલીનું બસો. પપ્પા પપ્પા.
હું બતક ના કહેવાય, બગલો કહેવાય. હા, તને કાલ તો કીધું તું કે એને બગલો કહેવાય. હજી હું લેવા જા? એ ન પકડાય ભાઈ, એ ઉડી જ જાય. અહીંયા આવતો રહેજો, તાર મમ્મી આવશે હમણાં. જો આપણે માંડવી ઓલી કરવી. હાલ એ માંડવી શેકવાની છે, ઓરા ખાવાના તારે? એ ભાઈ ઓરા ખાવાના છે? ઓરા ખાવાના કે નથી ખાવાના? તો હાલો હાલો વીણમાં બેહો. હાલો, ઓરા ખાવા હોય તો વીણમાં બેહો. એ હાલો, હા ભેગી કરો. હાલો, ચા પાણી પીધો છે, હવે બેઠા છે. આજે પાંચ જણા છે, કાલે પાંચ જણા હતા. આજે થોડું રહી ગયું હતું, એ બધું ભેગું કરીને પાથરા બેહડવાના હતા, બેહડશે અને પછી બપોર પછી વીણવાના માંડવી. અને અમે આજે થોડીક માંડવી ભેગી ઓરા પાડવા છે તો થોડીક વીણી લઈએ, પછી બપોર પછી ઓરા પાડવાના છે.
મમ્મી દેને પણ કેટલી આવતો
નોકરી બીબરી છે.
એક દાણિયારી અસલ છે કઠણ.
શેના માટે વીણા ભાઈ?
છે ઓલા તું
મોરા હાટું.
ઓરા માટે? કોને ભાવે?
મને
બીજા
મજૂરને.
મજૂર નહીં ખવડાવી?
હા, માં મજૂરને.
હે
હા, એ માં એ હું ધ્યાન નાખું છું મજૂરનું માવું.
કોનું? તે તું ત્યાં આટો મારીએ જા, હજી કામ બામ કેવું કરે.
એ હું છેલ્લે આ તો માની આવું.
છેલ્લે શું જવાનું અત્યારે? ક્યાં ત્યાં કેવા જવું પડશે કે થોડી ઉતાવળ રાખજો.
તમે ગયા આવો ને
ના બાપા, મારા મજૂર ક્યાં છે? તારા હે?
એટલે તમારા તમે બોલાયો એટલે તમે તમારા
ના ભાઈ, મેં કાંઈ બોલાવ્યો નથી, તે કીધું તું.
બા બાબાને.
બોલાયા તમે.
હા, પપ્પાએ બોલાય હો. હા, કાંઈ નહીં,
ના ભાઈ ના, હમ
બાના મજૂર છે બાના. પપ્પાના તો અમદાવાદ હોય ને મજૂર.
મારા મજૂર કાંઈ નથી. હું તો અહીંયા કેટલા દી, મારું કાંઈ નથી અહીંયા.
મારું નથી.
તે કેનું છે? મારું છે.
ઉપર બગલો જાય છે.
ઉપર બકરો થાય છે.
આમ સેટલો જાય છે મજૂરને ધ્યાન રાખવા જો જાય છે હો. લેવા મનજો કઈ.
આ તકલો બહુ છે.